મહાશિવરાત્રી એટલે હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. ભારત અને વિદેશમાં રહેતા કરોડો લોકો આ તહેવાર ઉજવે છે. લોકો આખો દિવસ અને રાત ઉપવાસ કરે છે અને જાગતા રહે છે. આ તહેવાર વિશ્વમાંથી અજ્ઞાન અને અંધકારને દૂર કરવા માટે ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક વલણ ધરાવતા લોકો મહાશિવરાત્રીની રાહ જુએ છે અને માને છે કે આ તે દિવસ છે જ્યારે તેઓ ભગવાનની નજીક જવાની તેમની યાત્રામાં આધ્યાત્મિક શિખરો પ્રાપ્ત કરી શકે છે. દર વર્ષે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની વચ્ચે મહાશિવરાત્રી આવે છે અને સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે આ રાત્રે ભગવાન શિવ તેમનું તાંડવ નામનું નૃત્ય કરે છે. મિત્રો, દર વર્ષે મહાશિવરાત્રી વ્રત મહાવદ ચતુર્દશીના રોજ ઉજવવામાં આવે છે. તો જણાવી દઈએ કે વર્ષ બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રી તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારે છે. મહાશિવરાત્રી બે હજાર ચોવીસ મુહૂર્તની વાત કરીએ તો ચતુર્દશી તિથિ આઠ માર્ચ રાત્રે નવ સત્તાવન વાગે શરૂ થશે અને નવ માર્ચ સાંજે છ સત્તર વાગે સમાપ્ત થશે. નિશિતાકાલ પૂજાનો સમય નવ માર્ચના રોજ સવારે બાર સાતથી બાર છપ્પન સુધીનો રહેશે. રાત્રિ પ્રથમ પ્રહર પૂજાનો સમય આઠ માર્ચ સાંજે છ પચીસથી નવ અઠ્ઠાવીસ સુધી. રાત્રિ બીજી પ્રહર પૂજાનો સમય આઠ માર્ચ રાત્રે નવ અઠ્ઠાવીસથી નવ માર્ચ વહેલી સવારે બાર એકત્રીસ સુધી. રાત્રિ ત્રીજી પ્રહર પૂજાનો સમય નવ માર્ચ વહેલી સવારે બાર એકત્રીસથી ત્રણ ચોત્રીસ સુધી. રાત્રિ ચોથી પ્રહર પૂજાનો સમય નવ માર્ચ સવારે ત્રણ ચોત્રીસથી છ સાડત્રીસ સુધી. શિવરાત્રિ પારણાનો સમય નવ માર્ચ સવારે છ સાડત્રીસથી બપોરે ત્રણ ઓગણત્રીસ સુધી. શિવરાત્રિ અને મહાશિવરાત્રિ તહેવાર વચ્ચેના તફાવતની વાત કરીએ તો ઘણા લોકો શિવરાત્રિ અને મહાશિવરાત્રિને લઈને ગૂંચવાતા હોય છે. મહાશિવરાત્રિને આપણે શિવરાત્રિઓમાં સૌથી વિશેષ કહી શકીએ. જ્યારે શિવરાત્રિ દર મહિને આવે છે, ત્યારે મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વાર આવે છે. શિવરાત્રિ દરેક ચંદ્ર મહિનાની ચૌદમી તિથિએ ઉજવવામાં આવે છે. સરળ શબ્દોમાં કહીએ તો તે નવા ચંદ્ર પહેલાંનો દિવસ પણ છે. આ શિવરાત્રિ છે તે ભગવાન શિવની પૂજા માટે અનન્ય માનવામાં આવે છે અને વર્ષમાં બાર વખત થાય છે. તમામ બાર શિવરાત્રિઓમાંથી ફેબ્રુઆરી અને માર્ચની વચ્ચે આવતી એક મહાશિવરાત્રિ છે. મહાનો અર્થ સૌથી નોંધપાત્ર એવો પણ થાય છે. હિન્દુ કેલેન્ડરમાં આ સૌથી મોટો અથવા સૌથી મહત્વપૂર્ણ શિવરાત્રિ તહેવાર માનવામાં આવે છે. હવે મહાશિવરાત્રિ પાછળનો ઇતિહાસ જાણીએ.
મહાશિવરાત્રી એ દિવસ છે જે દિવસે લોકો વિશેષ રૂપથી ભગવાન શિવના આશીર્વાદ માટે આહ્વાન કરે છે. અન્ય ધાર્મિક તહેવારોની જેમ જ મહાશિવરાત્રીની પાછળ પણ જુદી જુદી કથાઓ છે, જેનો ઉલ્લેખ જુદા જુદા પુરાણોમાં, પ્રારંભિક સાહિત્યમાં છે. નીચે આમાંની કેટલીક રસપ્રદ વાર્તાઓ છે. કેટલાક સાહિત્ય મુજબ મહાશિવરાત્રી એ દિવસ છે જ્યારે ભગવાન શિવ તાંડવ નામનું તેમનું આકાશી નૃત્ય કરે છે, જેને તાંડવ નાટ્યમ પણ કહેવાય છે. ભગવાન શિવનું નૃત્ય અસ્તિત્વના ચક્રને સંતુલિત કરવા માટે માનવામાં આવે છે. તે વિશ્વમાં જીવન અને મૃત્યુને પુનઃસ્થાપિત કરે છે. અન્ય સાહિત્યમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્નના દિવસ તરીકે મહાશિવરાત્રીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેથી જ આ દિવસને શુભ માનવામાં આવે છે. કેટલાક પુરાણો કહે છે કે મહાશિવરાત્રી એટલે લોકો માટે તેમના પાપો ધોવાનો, ક્ષમા માંગવાનો, સાફ કરવાનો અને ભગવાનની નજીક જવાનો દિવસ છે. કેટલાક પુરાણો અનુસાર આ તે દિવસ છે જ્યારે ભગવાન શિવે સમુદ્ર મંથનમાંથી નીકળેલું ઝેર પીધું હતું અને દેવતાઓની રક્ષા કરી હતી. આનાથી ભગવાન શિવનું નામ નીલકંઠ પડ્યું. કેટલાક લોકો મહાશિવરાત્રીને શાંતિની રાત્રિ કહે છે. તેઓ માને છે કે લાખો અને લાખો વર્ષના ધ્યાન પછી ભગવાન શિવ એક જ દિવસે સ્થિર થયા અને આ દિવસ મહાશિવરાત્રી છે. હવે આધ્યાત્મિક અનુયાયીઓ માટે મહાશિવરાત્રીનું મહત્વ જાણીએ. હિન્દુ સંસ્કૃતિમાં એવા લોકો છે જેઓ વિવિધ આધ્યાત્મિક માર્ગોથી જોડાયેલા છે. તે બધા માટે મહાશિવરાત્રી એક મહત્વપૂર્ણ તહેવાર છે. આધ્યાત્મિક ગુરુઓ અનુસાર મહાશિવરાત્રી એ એક દિવસ છે જ્યારે ગ્રહનો ઉત્તર ગોળાર્ધ એક અનન્ય સ્થાને સ્થિત થાય છે. આનાથી તમામ જીવોને ઉર્જાના વિપુલ સ્ત્રોતની પહોંચ મળે છે. આ દિવસે આ ગુરુઓ માને છે કે લોકો આધ્યાત્મિકતાના સંદર્ભમાં અનન્ય અનુભવો મેળવી શકે છે. એટલા માટે ઘણા ધાર્મિક જૂથોમાં લોકોને તેમના આધ્યાત્મિક વર્ણનને સમજાવવામાં મદદ કરવા માટે આ રાત્રે લાંબા જાપ અને ધ્યાન સત્રો હોય છે. મહાશિવરાત્રી પર સવારથી બીજા દિવસ સુધી ચોવીસ કલાક ઉપવાસ કરવાની પ્રથા છે. પુરાણો અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળેલા ઝેરને શિવજીના શરીરમાં પ્રવેશતા અટકાવવા માટે દેવી પાર્વતીએ ભગવાન શિવની ગરદન પકડી રાખી હતી. તેણીએ દિવસ રાત કાંઈ પણ ખાધા પીધા વગર તેમની ગરદન પકડી રાખી હતી. આ દિવસ મહાશિવરાત્રી તરીકે ઉજવવામાં આવતો હોવાથી ભગવાન શિવ અને દેવી પાર્વતીની જેમ ભક્તો પણ ઉપવાસ કરે છે. મહાશિવરાત્રી વ્રત ક્યારે શરૂ કરવું અને ક્યારે પૂર્ણ કરવું? સામાન્ય રીતે મહાશિવરાત્રી વ્રત તહેવારની સવારે શરૂ થાય છે અને દિવસ અને રાત ચાલે છે. ભક્તો ચોવીસ કલાક પછી બીજા દિવસે સવારે ઉપવાસ તોડે છે. બે હજાર ચોવીસ માટે ઉપવાસ આઠ માર્ચની સવારે શરૂ થશે અને નવ માર્ચની સવારે સમાપ્ત થશે.
આ દિવસે નજીકના શિવ મંદિરની મુલાકાત લો. જો શક્ય હોય તો મહાશિવરાત્રીનો ઉપવાસ નિર્જળા કરવાનો પ્રયાસ કરો. એવું ન કરી શકો તો તાજા ફળો, તાજા ફરાળી શાકભાજી, ફળ અને ફરાળી શાકભાજીનો રસ, દૂધ, દહીં કે છાશ, રાંધેલા સાબુદાણા અને અન્ય ફરાળી વસ્તુઓ ખાઈ શકો છો. મહાશિવરાત્રીની ઉજવણી કરતા મિત્રો અથવા કુટુંબીજનો શોધો અને તેમની સાથે દિવસનું અવલોકન કરવાનો પ્રયાસ કરો. મહાશિવરાત્રીની ઉજવણીમાં ધ્યાન એ એક મોટો ભાગ ભજવે છે, તો આ દિવસે ભગવાનનું ધ્યાન જરૂર કરો. તમારા ઘરની નજીક થતી મહાશિવરાત્રીની પૂજામાં હાજરી આપો. જો થઈ શકે તો આખી રાત જાગતા રહો. તમે મંત્રોચ્ચાર કરવામાં, આધ્યાત્મિક વાર્તાઓ સાંભળીને અને મંદિરોની મુલાકાત લેવામાં રાત વિતાવી શકો છો. આ તહેવાર પર ઘણા મંદિરો આખી રાત ખુલ્લા રહે છે. ઘરમાં રહેલા મંદિરને તાજા ફૂલોથી શણગારો. જો તમે જ્યાં રહો છો ત્યાં બીલીનું પાન મળે છે તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે અને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે. આ પાંદડાઓનો ઉપયોગ મહાશિવરાત્રી દરમિયાન પૂજા કરવા માટે કરી શકાય છે. જણાવી દઈએ કે ભારત પછી નેપાળમાં પણ મહાશિવરાત્રી રાષ્ટ્રીય સ્તરે ઉજવવામાં આવે છે. હકીકતમાં આને રાષ્ટ્રીય રજા તરીકે મનાવવામાં આવે છે. કાઠમંડુના પશુપતિનાથ મંદિરને દિવસભર ભવ્યતાથી શણગારવામાં આવે છે અને હજારોની સંખ્યામાં મુલાકાતીઓ દેવતાના દર્શન માટે ઉમટી પડે છે. કરાચીમાં શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિર એ બીજું સ્થાન છે જે દર વર્ષે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરે છે. પાકિસ્તાનના હિન્દુઓ આ દિવસે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે મંદિરમાં જાય છે. આ ઉપરાંત સિંગાપોર, યુનાઇટેડ સ્ટેટ્સ, મલેશિયા અને મોરેશિયસ જેવા સ્થળોએ વિશ્વભરના તમામ હિન્દુ મંદિરોમાં મહાશિવરાત્રીની વિશેષ પૂજાઓ થાય છે. હર હર મહાદેવ.